Ahmedabad મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિક્ષક જ નથી તો ભણાવશે કોણ? ahmedabad સ્માર્ટ સિટીમાં શિક્ષણની વરવી વાસ્તવિકતા સામે આવી છે. નરોડા સૈજપુર વિસ્તારમાં આવેલી શિવમ વિદ્યાલય સ્કૂલ શિક્ષક વગર જ ચાલી રહી છે. એક પણ શિક્ષક ન હોવાથી વિદ્યાર્થીઓ સ્કૂલમાં ઓનલાઈન અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા છે. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ પણ ઓનલાઈન વિડીયો જોઈને સ્કૂલમાં જ અભ્યાસ કરી રહ્યા છે. શાળા ટ્રસ્ટી પૂર્વ ધારાસભ્ય હોવા છતાં પણ કાયમી શિક્ષક આપવાની તો દૂરની વાત રહી, પરંતુ જ્ઞાન સહાયક પણ ફાળવવામાં આવ્યા નથી. ahmedabad, surat, vadodara airport પર મુસાફરો રઝળ્યા. દિલ્હી એરપોર્ટ પર શુક્રવારના રોજ એર ટ્રાફિક કંટ્રોલ સિસ્ટમમાં ટેકનિકલ ખામીના કારણે 300થી વધુ ફ્લાઇટ્સ મોડી પડી. ન્યૂઝ એજન્સી પીટીઆઈ મુજબ ગુરુવાર સાંજથી જ ટેકનિકલ ખામીના કારણે એર કંટ્રોલ્સને ફ્લાઇટનું શેડ્યુલ નથી મળી રહ્યું. એર ટ્રાફિક કંટ્રોલ્સને મેન્યુઅલી કામ કરી રહ્યું છે. હાલત ક્યાં સુધી સામાન્ય થશે, હજી આ વિશે દિલ્હી એરપોર્ટ ઓથોરિટીએ કોઈ જાણકારી આપી નથી. વોટ ચોરી મુદ્દે એનએસયુઆઈનો gujarat યુનિવર્સિટી ગેટ પાસે વિરોધ. વોટ ચોરી મુદ્દે એનએસયુઆઈ દ્વારા gujarat યુનિવર્સિટીના ગેટ પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વોટ ચોરી ગાડી છોડના નારા સાથે gujarat યુનિવર્સિટી આગળ એનએસયુઆઈના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો. ઇલેક્શન કમિશન વોટર લિસ્ટમાં ગોટાળા કરીને ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવતી હોવાનો એનએસયુઆઈ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ઈવીએમમાં નહીં, ઇલેક્શન કમિશનમાં જ ગોટાળો હોવાનો એનએસયુઆઈ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. દારૂબંધીને લઈ ભાજપ ધારાસભ્ય અલ્પેશ ઠાકોરનો હુંકાર. ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ તરીકે રાજ્યમાં ચાલી રહેલા દારૂના અડ્ડાઓ પર જનતા રેડ કરનાર અલ્પેશ ઠાકોર છેલ્લા ઘણા સમયથી દારૂબંધી સામે અવાજ ઉઠાવવા મામલે નિષ્ક્રિય બન્યા હતા. જોકે ફરી એકવાર ભાજપના gandhinagar દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય તરીકે અલ્પેશ ઠાકોરે શહેરના ચાંદખેડા વિસ્તારમાં ભાજપના નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમમાં દારૂબંધીને લઈને હુંકાર કર્યો છે. દારૂના અડ્ડાઓ મામલે જાહેર સ્ટેજ પરથી કહ્યું હતું કે જો ક્યાંય પણ દારૂના અડ્ડા ચાલતા હોય તો મને કહેજો, હું જાતે દારૂના અડ્ડા ઉપર આવીશ. બ્લડ કેન્સરનો રામબાણ ઇલાજ હવે ગુજરાતમાં. હવે બ્લડ કેન્સરનો રામબાણ ઇલાજ ગુજરાતમાં જ મળી રહેશે. ahmedabadની મેરીગો સિમ્સ હોસ્પિટલને CAR-T cell થેરપીમાં મહત્વની સફળતા મળી છે. આ therapy leukaemia, lymphoma, multiple myeloma સહિતના ઘણા બ્લડ કેન્સરના દર્દીઓ માટે 100% આશાનું કિરણ છે. ડોક્ટર અને એન્જિનિયર બંને ભેગા થઈને કરેલા સંશોધનથી આ થેરપી શક્ય બની છે. વિદેશમાં 2થી 4 કરોડ રૂપિયાના ખર્ચે થતી આ સારવાર ગુજરાતમાં હવે 20થી 30 લાખ રૂપિયાના ખર્ચે થઈ શકશે. સિવિલમાં પેટ સીટી અને સ્પેક્ટ સીટી મશીનનું લોકાર્પણ. 7 નવેમ્બર એટલે કે આજે નેશનલ કેન્સર અવેરનેસ ડે પર ahmedabadમાં સિવિલ હોસ્પિટલ ન્યુક્લિયર મેડિસિન વિભાગમાં આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે 44 કરોડના પેટ સીટી અને સ્પેક્ટ સીટી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેન્સરના પેશન્ટ માટે આ મશીન વરદાનરૂપ બનશે અને જર્મન ટેકનોલોજીથી દર્દીઓની સારવાર થશે. The Gujarat Cancer and Research Institute ahmedabadમાં નવા વિભાગનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં નવી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું.
સ્પીપા ઇન્સ્ટિટ્યૂટથી માનસી સર્કલ તરફનો 400 મીટરનો રોડ પહોળો કરાયો. સેટેલાઇટ વિસ્તારમાં સ્પીપા ઇન્સ્ટિટ્યૂટથી માનસી સર્કલ તરફ જવાના 18 મીટર રોડને દક્ષિણ પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા ખોલવામાં આવ્યો છે. આ રોડ પર રણુજાનગર તરીકે ઓળખાતી વસાહત આવેલી છે, જે વસાહતના રહીશોને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ આપી અને વૈકલ્પિક વ્યવસ્થા તરીકે સરખેજ કૃષ્ણધામ આવાસ યોજના ખાતે મકાનો ફાળવવામાં આવ્યા છે. અમૂલ દૂધમાં કેમિકલ જંતુનાશક દવા ભેળવાતી હોવાનો આક્ષેપ. એશિયાની સૌથી મોટી અને જાણીતી દૂધની ડેરી એવી Gujarat cooperative milk marketing federation લિમિટેડની અમૂલ ડેરીને નુકસાન થાય તેવા ઈરાદાથી રાજકોટના ડોક્ટર હિતેશ જાની દ્વારા સોશિયલ મીડિયામાં તમારા ઘરે કેવું દૂધ આવે છે તમે જાણો છો, તેમાં અમૂલ દૂધ બ્રાન્ડ અંગેના ખોટા આક્ષેપો કરવામાં આવતા આ મામલે અમૂલ કંપનીના ક્વોલિટી એશ્યોરન્સના આસિસ્ટન્ટ મેનેજરે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જે મામલે પોલીસે હાલ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. 15 વર્ષીય દુષ્કર્મ પીડિતાને હાઈકોર્ટે ગર્ભપાતની મંજૂરી આપી. રાજકોટની દુષ્કર્મ પીડિતા 15 વર્ષીય સગીરાના 25 સપ્તાહના ગર્ભના ગર્ભપાત માટે ગુજરાત હાઈકોર્ટમાં તેના માતા પિતા દ્વારા અરજી દાખલ કરવામાં આવી હતી, જેને લઈને હાઈકોર્ટે ગર્ભપાતની મંજૂરી આપી. મેડિકલ અહેવાલ મુજબ કોઈ ગંભીર લક્ષણો નહીં, ગર્ભપાત શક્ય છે તેમ જણાવ્યું. આ સંદર્ભે હાઈકોર્ટે રાજકોટની પીડીયુ હોસ્પિટલને સગીરાના મેડિકલ તપાસના નિર્દેશ આપ્યા હતા, જેથી જાણી શકાય કે સગીરાનો ગર્ભપાત શક્ય છે કે કેમ, તેમાં કોઈ એબનોર્માલિટી છે કે કેમ, તેમાં રિસ્ક છે તો કેટલું છે. રાજ્યમાં ઠંડી શરૂ, તાપમાન 2 ડિગ્રી ગગડ્યું. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં એટલે કે આજથી લઈને 12 નવેમ્બર સુધી સમગ્ર રાજ્યમાં હવામાન સામાન્ય રીતે સૂકું રહેવાની આગાહી છે, જ્યારે ન્યૂનતમ તાપમાનમાં આગામી 3 દિવસ સુધી 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ક્રમશઃ ઘટાડો થવાની શક્યતા છે અને તેના પછી તાપમાનમાં કોઈ મોટો બદલાવ નહીં આવે.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.